વડોદરા શહેરના ઠેર ઠેર પાણી તેમજ ગટર લાઈનોનું કામકાજ નાખતા વડોદરા શહેરના એકતાનગર ખાતે નવીન પાણીની કામગીરી દરમિયાન નાનો બાળક ખાડામાં પડી ગયો ત્યાંના સ્થાનિક રહીશો લોકો દ્વારા તેમજ બાળક બાળકનો બચાવ કરવા મેઇન રોડ પરથી ફાયરની ગાડી અને પોલીસ પીસીઆર અને ફાયરની ગાડી હાઈવે દ્વારા ફરીને પહોંચી રિપોર્ટ બાય નિખિલ ગાય કે વડોદરા हम सब बार तीन जन हम बैठे यहाँ जैसी पानी की आवाज आई ना हम सब बगे क्या क्या पड़ा देखा तो ये छोकरा अंदर झपके मार रहा था अब इसको निकालने के बाद भी झपका रहे हुए अंदर अंदर तो फिर हमने भुम करी इसका अंदर ने फिर हमने कूदा छोकरे को काड़ा ये तो हम कामों पे जाते हैं इसके लिए कभी कोई बच्चा गिर मिट जाए ध्यान हो ना हो तो हम घर में हो कोई का बच्चा मर जाए तो इसकी जिम्मेदारी किसकी कितने साल का लड़का था ये तो सात साल का है गिरा ये कितनी देर बाद निकला ये तो खासी देर बाद निकला कितना ढूंढा अंदर पानी में नीचे किसने निकाला इसके बाद में चार पांच छोकरे थे चार पांच छोकरों ने कुदिया मारी जब ये तो अच्छा के मोहल्ले में छोकरे है तो लेकिन कोई का बच्चा मारा जाए तो छोकरा निकल गया बाद उसके बाद फायर की गाड़ी आई

જોડે એક છોકરો પણ હતો એવું પણ પ્રાઇમ બ્રિગેડ અમારા છોકરાઓ જોયું છે પણ કોઈ દેખાયું નથી હજુ સુધી અંદર પણ અમે સરકાર ને આજ માંગ કરીએ છીએ ને વડોદરા મહાનગરપાલિકાને કે જલ્દી જલ્દ આ ગાળા નું નિકાલ લાવો તમે ના ના થઈ રહ્યું હોય તમારી તો બાઉન્ડ્રી બનાવો કેમ કે છોકરાઓ અમારા રિસ્ક છે અહીં ઘણી છોકરાઓ આખો દિવસ અહીંયા જ રમે છે પ્લીઝ તમને વિનંતી છે કે આ આ બનાવ બીજી વાર ના બને એ કારણે તમે સખ્ત પગલા ભરો આગળ ને આગળ કાર્યવાહી કરો સાની કામગીરી ચાલી રહી છે આ પાણીની પાઇપલાઇન છે કેટલા ટાઈમ થી ચાલી રહી છે ઘણા ટાઈમ થી ચાલી રહી છે પણ હમણાં વરસાદ પડવાના કારણે કામ બંધ છે હમણાં પણ કશું આ તો એમ એમ તેમને કોઈ પ્રોબ્લેમ નથી બસ અમારું એ જ કારણ છે કહેવાનું કારણ છે કે તમે બાઉન્ડ્રી બનાવો કે અમારા છોકરાઓને કોઈ પણ રિસ્ક ના રહે તો આજુ એક છોકરો પડવા પડી ગયો છે હા એવું અમને હજુ બી શંકા છે કે હજુ એક છોકરો પડ્યો છે અંદર ફાયર ની ગાડી આવી હા અમે ફાયર ની ગાડીને ફોન કર્યો એના પહેલા તો અમારા મિલાના છોકરાઓ એમને બચાવી લીધા છે ફાયર ની ગાડી ક્યાં છે માણસ મરી જાય કે કોઈ મોટી અનહોની થઈ જાય ત્યાં સુધી બધી સાંકડી સાંકડી ગલિયો છે એવી વિકલ્પેખ